કોઈ પણ ગુનો બન્યા પછી પોલીસ ઘટના સ્થળે પહોંચે તે વાત સામાન્ય છે, પરંતુ ચોટીલાની આ ઘટના એવી છે જેમાં ગુનો બન્યા પહેલા જ પોલીસ આવી પહોંચે છે અને તમામ અપરાધીઓને પકડી લેશે. શું છે સમગ્ર અહેવાલ, જોઈએ આ રિપોર્ટમાં. દેશી તમંચો, જીવતા કારતૂસ, હથોડી, ત્રિકમ અને આરી, કાતર, બોટલ, બ્યુટેન ગેસ, કેમેરા પર લગાડવાનો સ્પ્રે, નોઝલ અને ચશ્મા, બધો સામાન તૈયાર હતો. લૂંટ, ધાડ અને ચોરી કરતી ટોળકી પણ તૈયાર હતી. બસ હવે ગુનાને અંજામ આપવાનો બાકી હતો. પરંતુ આ વખતે આરોપીઓનું નસીબ ભારે હતું અને પોલીસ વધુ એલર્ટ હતી. સુરેન્દ્રનગરના ચોટીલામાં ચોરી પહેલા પહોંચી પોલીસ. ATM તોડે તે પહેલા દબોચી તસ્કર ટોળકી. મુખ્ય આરોપી સહિત પાંચ શખ્સો સકંજામાં. ચોટીલા પોલીસની શરણમાં લાઇનસર બેસેલા આ પાંચેય શખ્સો રીઢા ગુનેગાર છે. લૂંટ હોય કે ધાડ, ચોરી હોય કે અન્ય કોઈ ગુનો, આ ગેંગ માટે ગંભીર ગુના આચરવા એટલે ડાબા હાથનો ખેલ હતો. ચોટીલા પોલીસને બાતમી મળી હતી કે એક તસ્કર ટોળકી નવા ગામ પાસે આવેલા એસબીઆઈ બેંકના ATM મશીનને તોડી ચોરી કરવાની ફિરાકમાં છે. બીજી તરફ આરોપીઓ ગુનાને અંજામ આપવાનો આખો પ્લાન બનાવી ચૂક્યા હતા. પરફેક્ટ પ્લાનિંગ સાથે જરૂરી તમામ સાધનો લઈ ટોળકી નીકળી પડી. આરોપીઓને એમ હતું કે દર વખતની જેમ આ વખતે પણ મોટો હાથ મારવા મળશે, પણ આ વખતે આરોપીઓ અને ATM સેન્ટર વચ્ચે ચોટીલા પોલીસ ઢાલ બનીને ઊભી રહી હતી, જેથી ચોરી થાય એ પહેલા જ પોલીસે નવા ગામના રહેવાસી અને મુખ્ય આરોપી અજય ઉર્ફે અંકિત ઉદરેજા, રાજકોટનો મેહુલ ઉર્ફે રોહિત મકવાણા, બિહારનો રવિશંકર રાજુભાઈ શાહ, બીરુરામ ચંદ્રમારામ ચમાર અને રોકીરાજ ઉર્ફે સુરેશસિંહ કુશવાને ઝડપી લીધા હતા. આરોપીઓ પાસેથી દેશી હાથ બનાવટનો તમંચો, બે જીવતા કારતૂસ, છ મોબાઈલ, હથોડી, ત્રિકમ, આરી અને કેમેરા પર લગાડવાનો સ્પ્રે સહિત બે લાખ ત્રેસઠ હજારથી વધુનો મુદ્દામાલ જપ્ત કરાયો.
બધાઈ આપું છું કે એક બહુ સરસ કામગીરી ચોટીલા પોલીસ દ્વારા કરવામાં આવેલ છે અને ATM ચોરીની જે ગેંગ છે આને અત્યારે પકડી પાડવામાં આવેલ છે. અને આ ગેંગ દ્વારા ત્યાં ચોટીલા અને આસપાસના એરિયામાં એ ATM ચોરીની એ લોકો ટ્રાય કરતા હતા. આ સમયે રાત્રિના દરમિયાન પોલીસ દ્વારા ચેકિંગના દરમિયાન ટોટલ પાંચ લોકોને પકડી પાડેલ છે અને આ પાસેથી ATM ચોરીના જે અલગ અલગ જે સામાન હોય છે એ ઘણો બધો મુદ્દામાલ પણ રિકવર કર્યો છે. એ જે આ જે ATM ચોરીને જે ગુનાની જે એ લોકો તૈયારી કરતા હતા આખા ATM તોડવા માટે, તો આમે ટોટલ પાંચ લોકો હતા. આમાંથી બે લોકો સ્થાનીય હતા અને ત્રણ લોકો બહારના હતા.
દેવું થઈ જતા ATM તોડવાનું રચ્યું હતું કાવતરું. મુખ્ય આરોપીએ પ્લાન બનાવી તૈયાર કરી ગેંગ. ATM સેન્ટરની રેકી બાદ બનાવ્યો ચોરીનો પ્લાન. પોલીસ પૂછપરછમાં બહાર આવ્યું છે કે પાંચ પૈકી નવા ગામનો અજય ઉર્ફે અંકિત ઉગરેજા છે. અજયને ઓનલાઈન ગેમ રમવામાં આઠ લાખ રૂપિયાનું દેણું થઈ ગયું હતું, જેથી અજયે ગામ પાસે આવેલા એસબીઆઈ બેંકનું ATM તોડવાનું કાવતરું ઘડ્યું હતું. આ માટે અજયે પરપ્રાંતીય ગેંગને તૈયાર કરી. એ પછી આ ગેંગના સભ્યોને રાજકોટની હોટલમાં રહેવા અને જમવાની સગવડ કરી આપી. અજયના કહેવાથી બિહારથી ત્રણ શખ્સો રાજકોટ આવ્યા. રાજકોટની હોટલમાં રોકાયા, ત્યાંથી ચોટીલામાં આવેલા બેંકના ATM સેન્ટરની રેકી કરી હતી. રેકી કર્યા બાદ પાંચેય આરોપીઓએ ભેગા મળી ATM મશીન તોડી તેમાંથી ચોરી કરવાનો પ્લાન બનાવ્યો હતો. તે માટે જરૂરી બધા જ સાધન આરોપીઓએ ભેગા કરી લીધા હતા, પરંતુ આ વખતે તસ્કરોના હાથમાં રૂપિયા નહીં પણ હથકડી લાગવાની હતી.
જે અજય જયરામ જે છે ઉર્ફ અંકિત અંકિત જયરામ, એ અજય પહેલા અમારે જે થાનગઢના એક ગુનાના અંદર જે નકલી જે નોટ હોય છે, આ નકલી નોટના એક ગુનાનો એક આરોપી છે અને આ ઘણી વખત દિલ્હી અને બહાર ફરતો હોય છે. તો અજય ઉર્ફ અંકિત જે છે એ બીરુ કુમારના ત્યાં દિલ્હીમાં સંપર્કમાં આવ્યો અને બીરુ કુમાર સાથે એ લોકો મળીને અને આખો પ્લાન કર્યો અને આખો પ્લાન કરીને અને એ લોકો ત્યાં ચોટીલા અને આસપાસના એરિયામાં જે એસબીઆઈ અને બીજા બેંકના જે ATM છે, આ ATM એ લોકો ટાર્ગેટ કરવાનો આનો પ્રયાસ હતો. એ જે આરોપી મેં આપને કીધું કે ટોટલ જે પાંચ આરોપી છે, આમાંથી જે એક અજય આરોપી જે છે આના ઉપર પહેલા આપણે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર જે આપણે જે ચલની નોટ હોય છે એ ખોટા ચલની નોટનો ગુનો આના ઉપર દાખલ થયેલો છે. અને આને અલાવા જે બીજા આરોપી જે છે એ બહારના છે, તો આને પણ અમે જે આઈસીજેએસ અને જે બીજા પોર્ટલ છે આ ઉપર સર્ચ કરીને અને આ લોકોનો શું ગુનાહિત ઇતિહાસ છે એ બધું અમે લોકો જોઈ રહ્યા છીએ.
આરોપીનો પ્લાન જોરદાર હતો, પણ પોલીસની સતર્કતાના કારણે તેમના પ્લાન પર પાણી ફરી વળ્યું. Viren Dangrecha, Gujarat first, Surendranagar.